જીવનના મુખ્ય ચાર લક્ષ્ય: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, જેને આપણે પુરુષાર્થ ચતુષ્ટય કહીએ છીએ. જેમાં પહેલું ધર્મ જોઈએ. ધર્મ એટલે પોતાનું કર્તવ્ય, નૈતિકતા, સત્ય અને સદાચાર. તે મનુષ્યના જીવન જીવવાના યોગ્ય નિયમો છે. ધર્મ જીવનને શિસ્ત આપે. ધર્મ માણસને માનવ બનાવે છે, જીવનમાં સાચા ખોટાનો ભેદ શીખવે છે, સમાજમાં શાંતિ અને સમાનતા જાળવે છે, અન્યાય, દુશ્મતા દુશ્મનાવટ, હિંસા જેવી વસ્તુઓથી અટકાવે છે. ત્યારબાદ આવે અર્થ. અર્થ એટલે જીવનની જરૂરી વસ્તુઓ મેળવવા માટે ધન, સંપત્તિ અથવા ધન, રોજગાર, વ્યવસાય અથવા આવક. એ કોઈ પણ જીવન ધર્મથી વિના રહે તે શક્ય નથી. જેમાં અર્થ વગરનું જીવન ચાલવું મુશ્કેલ છે. કુટુંબ, શિક્ષણ, આરોગ્ય બધું અર્થ પર જ નિર્ભર છે. ધર્મ અને દાન માટે પણ અર્થની જ જરૂર હોય છે. ઈમાનદારીથી મેળવેલો અર્થ જીવનમાં ખૂબ શાંતિ આપે છે. ત્યાર પછી આવે છે કામ. કામ એટલે ઈચ્છાઓ, લાગણીઓ, પ્રેમ, આનંદ અને સંબંધો, જે જીવનને ભાવના ભાવાત્મક અને આનંદમય બનાવે છે. મનુષ્ય માત્ર કમાણી માટે નહીં, પરંતુ પ્રેમ, લાગણીઓ માટે પણ જીવે છે. જેમાં કામ વ્યક્તિને ભાવાત્મક સંતુલન આપે છે, જીવનમાં આનંદ અને તાજગી લાવે છે, સંબંધોમાં મજબૂતી આપે છે. પણ તે મર્યાદામાં હોવું જોઈએ, નહીં તો તે જીવંત નાશ પણ કરે છે. મોક્ષ એટલે જન્મ અને મરણના ચક્રમાંથી મુક્ત, આત્માની પરમ શાંતિ અને પરમાત્મામાં લીન થઈ જવું. જ્યારે માણસ દૈહિક ઈચ્છાઓથી પર થાય છે ત્યારે મોક્ષ મળે છે. જીવનમાં અંતિમ લક્ષ્ય સુધી પહોંચવું, દરેક જીવનના દુઃખોથી મુક્તિ, આત્માની સાચી ઓળખ અને સંપૂર્ણ શાંતિ, સચ્ચાઈ અને આનંદનો પ્રાપ્ત કરવો એટલે મોક્ષ મેળવવો.